અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવ્યો છે ત્યારે સુરતના પૂણા ગામ ભૈયાનગર પાસે વિષ્ણુ પાર્ક સોસાયટીમાં દ્વારા ટ્યુશનના વિદ્યાર્થીઓને ધમકી સામે આવતા જ પોલીસે અસામાજિક તત્વોની ધરપકડ કરી સરઘર્ષ પણ કાઢ્યું હતું સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ સુરતના ભૈયાનગર પાસે આવેલ વિષ્ણુ પાર્ક સોસાયટીનો સામે આવ્યો છે જેમાં ટ્યુશનમાં ભરવામાં આવેલા વિદ્યાર્થીઓના ગળા ઉપર છપ્પો રાખી અસામાજિક તત્વો દ્વારા ધમકી અપાઈ હતી તો આ અંગે સ્થાનિકોએ જણાવ્યું કે રોજ રાતે અસામાજિક તત્વો દ્વારા પાર્ટી કરે છે અને હંગામા મચાવે છે સીસીટીવીમાં અસામાજિક તત્વો કેદ થયા છે અને એવું લાગી રહ્યું છે જાણે પોલીસનો અસામાજિક તત્વોને કોઈ ડર નથી તો સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે કેટલા સમયથી આવું જ ચાલી રહ્યું છે છતાં આજ સુધી પોલીસ દ્વારા કોઈપણ કડક કાર્યવાહી થઈ નથી તેવા આક્ષેપો કરાયા હતા ત્યારે આ સામે આવ્યા બાદ તાત્કાલિક પૂણા પોલીસ તપાસ હાથ ધરી અસામાજિકોળે ધરપકડ કરી તેઓની શાન ઠેકાણે પાડી હતી અને આરોપીઓનું સરઘસ પણ કાઢ્યું હતું